આપણામાં જવાનો પ્લેન તો હે.
એટલે ઓલું શું? એટલે ઓલું શું છે?
દ્વારકાધીશ મિત્રો, તો અત્યારે આપણે આવ્યા મામાની ઘરે. અહીંયા આવ્યા તો બધા ઘર ઉકેલી જ બેઠા છે. અહીંયા એક ઘર ઉકેલ્યું એ આપણા મેલા આપણા મામાનું ઘર, અહીંયા આપણા મામાના ઘરે. અહીંયા આપણે બીજા મામાના ઘરે આવ્યા હતા. ફોનનો એન્ટી એક પીસ જોવા મળે જો, નોકિયાનો, નોકિયા સોની, સોનીનો ફોન. આજે દાંત કેવા કાઢે છે.
બંધ કર દે, બંધ.
અહીંયા અહીંયા સત બધું પાડી નાખ્યું હે. જ્યાં આમ જા બધી અહીંયા કામ ચાલુ છે. મામા અહીંયા હું કરીને બેઠા, ખંડેર કરીને બેઠા. ઈ કઈ નાખ્યું જો, ખંડેર કરી નાખ્યો, ખંડેર રાખો. કઈ જાય ઊંધા કામ કરે છે, ઊંધા કામ. ધોલા તારડો માથે પડશે.
માથે પાણા માથે.
આજથી હોય છે ભાઈ, આ બધું માથે માથે પડશે. અહીંથી સીડી ચડવાની મેડી ઉપર જાય છે, સીધી સીડી આગળ જા. હા,
અહીંયા અહીંયા જ છે પણ
છોકરા આવી ગયો ગાંડા વેડા કરે. આપણા બીજા મામાની ગાય છે જો. ભેંસ ક્યાં ગઈ?
તો ગીરડી છે એમ કે આ ધોરા કલર
જો આ લીલડી જો, આ ધોરા કલરની નવડિયા ગીર કઈ જી હોય કાબરી ગીર ગીર
કાબરી એવી ન હોય. ફોન સીધો રાખ.
કાબર ચિત્રી પંચાવન વાડી જાય મને. આપણે જો દૂધ લેવા જતા હતા ને ખટારા પડ્યો, એન્ટિક પીસ છે. ખટારામાં રાલી જ અલે લારી જ નથી, લારી જ નથી. આ એન્ટિક પીસ છે, એન્ટિક ખટારાનું એન્ટિક પીસ છે.
ઓલા ક્યાં જાય છે?
ઓલો ક્યાં જઈએ, ક્યાં જશે
બોલ ને.
મિત્રો? અત્યારે આપણે ભૂસી ઉતારી. આ બેનને પેપરની હજી વાર ને અહીંયા હજી બાખા જીકે.
હા, એમ પાછી મને પ્રોગ્રામ થાય.
જા જા જા, પાસિંગ સુધી પોગવાન થાય ને ઓમાં પોગવાન થાય ને કયું ને મોટી મોટી નહીં કરે. આ વર્ષે કઈ નહીં, બે ફેલ થવાના દહમાં.
તારું કામ કરીને તું આઠમી પાસ.
હું તો થઈ જાય છે દહમું, પંદરમું પાસ થઈ જાય છે.
પંદર ધોરણ આવે છે.
આવો ભાઈ મારામાં આવે. આપણા મામાના ગામમાં એને ભૂતિયા સરકારી નિષેડે જાય. હા, રાતે જ ભૂતિયા લાગે, બાકી દીના કાંઈ ભૂતિયા બુતિયા ન હોય. અહીંયા બધા ભણતા હોય રહ્યા દીના.
હોય પૂછે.
યા એને વોન્ટેજ જેવું લાગે છે. આપણામાં જવાનો પ્લેન તો હે.
એટલે ઓલું શું? એટલે ઓલું શું છે?
કાંઈ નથી આવ્યો ભૂત ભૂત, આ બધી અફવા હે. બાકી અત્યારના જમાનામાં કઈ ભૂત ભૂત હોતા હોય છે. અહીંયા બે બાખાડીના હે, ભૂત કઈ હોય કઈ કાંઈ નથી. આ બધી ભૂત બંગલા છે, આખું ગામ ભૂત બંગલો.
હા, માણા જો વાજડીને એટલે સાંભળે. આ હે અમારા મામાના ગામનું હે ને શંકર બાપાનું મંદિર. શંકર બાપા, હનુમાન બાપા અને બાપા સીતારામ બધા હારે બેઠા હે, એવું આનું કેવું છે. અને આ બાપા સીતારામનું મંદિર, એમાં કઈ દેખાતું જ નથી. આ કાલાવડ રોડ હે ને એને અહીંયા બહુ ટ્રાફિક હોય. આપણે એને આ રસ્તે જવાનું હોય, ક્યાં જવાનું? હોટલમાં જમવા જવાનું. આપણે હે ને આપણા મામાની દુકાને પોગી ગયા છે, દ્વારકાધીશ ટી સ્ટોલ. મિત્રો, જો આપણે હે ને અહીંયા અહીંયા પીઝા ખાવા આવ્યા હતા અને હવે પીઝા પીઝા ખાઈ લીધા છે. હવે આપણે જઈએ ઘરે. તો મિત્રો, આપણે પીઝા ખાઈને વહી ગયા હતા મામાને ઘરે અને બીજે દી રવિવાર હતો એટલે બીજો કાંઈ વિડીયો ઉતાર્યો નહીં અને આપણે હવે ઘરે આવી ગયા છીએ. નાઇટનો વિડીયો અહીંયા જ પૂરો. અમારા વિડીયો જોવા ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.